યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં તો છો. સવાર પડી ગઈ છે અને મસ્ત સૂરજનો તડકો ઉગી ગયો છે, તમને પાછળ દેખાતું હશે. નવા વર્ષમાં, નવા વ્લોગમાં, નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવરો લઈને કેમ હું ભર્યા છો? વાહિદ ઉપર હશે.
અલે મન નહીં લેતો.
હે ગાઈસ, ગાઈસ, વાહિદ ઉપર વિજયસિંહ. અલે મારું કરાવવું છું પણ એ નહીં કરતા, પૈસા લેવી છે આપણે સો રૂપિયા, સો રૂપિયા લે, સો રૂપિયા ચાર્જ કરે છે. એટલે હું જાતે થંબનેલ બમનેલ બધું બનાવી દઉં છું. આપણે જ્યારે પૈસા આવશે ત્યારે હાલશું, અને અત્યારે પૈસા નહીં આપણા જોડે,
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक।
બરોબર? એટલા માટે તમારે એમને ફોન પૈસા ફોન કરાવવું હોય એડિટિંગ બેડિટિંગ તો કરાવી શકો છો, બરોબર? કઈ ચા બનાવશે મસ્ત જોરદાર ટકાટક. આદુ બધું નાખ્યું છે?
હા હા, લાઈ નાખે દેખાવ.
હે, આદુ તો છે નહીં, હું આદુ નાખ્યું નાખેલું કઈ આદુ બધું લાઈલ ટકી બેન લાવી દીધી હશે અને આદુ નાખી દીધું છે. મસ્ત ચા થઈ જાય એટલે ચા પી લઈએ. પરીબેન આવી ગયો હશે. ઓહો હો હો હો, પરીબેન હું ખો છો? શું ખાઓ છો તમે?
મોયકા.
હા, મોને કઈ બિસ્કિટ ખાઓ છો?
મોયકા.
પણ આ નાકમાં આમ કરજો તમારા. છી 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 છી. અલી, નાકમાં શું છે બધું? શું કરે છે? ફોન કેટલો જોજો કરે તું?
ખાચો બના.
હે,
ऐसे तो नहीं होता है। ખાચો.
બસ આખો દારો ફોન જો જો કરવાનો, બસ બીજું કોઈ ધંધો ખરો? હું જોવું છે? હે, ખાઈ લે ખાવાનું.
ખાઉં છું.
લાગી છે ભૂખ? હે,
આમ આખી.
ગોબડી છે ગોબડી. અઈ છી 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 છી.
શું છે?
ફોન લગાય કે મને ગાડી ના આલી.
નાનીમાં જવાય હોય નહીં લે.
આ ઓઇલ પણ એને ઓય જ જવું હતું, જઈને આવી જવાનો હતો કપશી.
શું હોય?
મન કે ફોન આવ્યો હતો કે મન જમી છે ગાડી જ નહીં. શું લાવ્યો છે?
અને માફો.
હે ને, ડબલ લઈને આવ્યા બધા. હે,
અને આનંદ માફો ખાને. કોમાં આવે યાર.
બીજું શું? આ આ જ છે? બીજું છે?
પેલું પંદર વાળું, નવ વીસ વાળું.
આ સારું નહીં આવતું?
આ શાળામાં સારું આવે, અમે ઘેર જ વાપરીએ.
બસ તને આ ચાલતો આ હા, તો એ હાલ દો.
પેલાના પંદર.
ના ના, આ ચાલતો, સારું છે.
અમે.
એ જજો ના ગજો પછી ના ના ના, છી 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 ગોબડી છે, કોણ યાદ કરશે? અઈ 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 આ કરે એ એ ના કે કેમ ના કે તું કીધે એ એ આ ગીરે નહીં આ કે હાથ ના ગોબડી છે, ગોબડી લેટ લેટ બધું અડાડે છે.
નેટા જેટલા.
એ લે લે કાચું. ગાઈસ, કરિયાણું આવી ગયું છે, દેખાય છે તમને બધું નિરમા, હાબુન, બધું ખોળ ને બોળ બધું આયા છે. અજયભાઈ ઓડી છે ને અજયભાઈ ઘેર આવ્યા છે, બધું કરિયાણું લાવી દીધી છે. આ સાઈડ દેખાય છે, બિસ્કીટ લાવી દીધી છે. ઓહો, બિસ્કીટ ખાવાની છે અને હાપીક ને તેલનું ડબલું ને બધું લાયા છે. Biscuit biscuit. ચલો ગાઈસ, છાશ નીકળે છે માખણ. હે મમ્મી, છાશ કાઢે છે કે માખણ કાઢે છે? હે, છાશ કાઢે માખણ. હમ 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 હમ. ઉનાળાની છાશ પીવી હોય મજા આવે, જોરદાર છાશ મળે. બોલો વાત. ઓહો હો હો, થોડી થોડી વાર બંધ કરવાનું મમ્મી હો, થોડી વાર બંધ કરવાનું, ચાલુ કરવાનું, બંધ કરવાનું, ચાલુ કરવાનું, એવી રીતે કરવાનું. મસ્ત છાશ તૈયાર થાય. વાગી ગયા છે બાર વાગી ગયા છે. મસ્ત મજાનું જમવાનું થઈ ગયું છે. રોટલી અને ડુંગળી બટાકાનું શાક બનાવી દીધું છે જોરદાર ચકાચક. ફટાફટ જમી લઈએ બધો બેસી, આપણા મમ્મીને બધા પછી જમશે. ભૂખ લાગી હતી મને એટલે ફટાફટ લેડો. જમવાનું થઈ ગયું છે. છેક રાજકોટથી આવ્યા હે, થાકી ગયો હે તમે.
ભૂખ લાગી.
છેક રાજકોટથી આ ખાધે વગર આયા
તાનો કે ભૂખ લાગી છે. હા હા, ખાઈ લે ખાઈ લે ખાઈ લે.
હે?
હેડ બોલા.
ખાઈ લે.
કે હેડ ખા દીધું એ
મરચું રોટલો ખાવા જ છે ને.
અરે શાક રોટલો.
જેમ બનાવી શકો ફેંકી દે.
લેડે. ડુંગળી બટાકાનો શાકનો રોટલો બનાવ્યો છે.
લઈ લે ચંદન, ફોન લઈ લે.
લે ક્યાં તારે ખાવું હતું? ચંદન ક્યાં આવું છે? લે હેડ. ટકી તારા લે હેડ.
એ વાટકી લે.
ચમ માથા ફેવરી દે. અલે બોન માથા ફેવરો.
લોટ વાળા છે.
એ તો બગડી ગયા.
લોટ લોટ કર.
લેવડો ખાઈ લે ફટાફટ. હેલો ગાઈસ, ફાઇનલી તો ટેકલ બેન ઘેર આવી ગયો છે, દેખાય છે. અને અમારા ખેખીભાઈ આવી ગયા છે. મસ્ત મજાનું જમવાનું બનાવ્યું હતું, જમી લીધું છે. ચંદનભાઈ આવી ગયા છે અને અમારા ટકી બેને ટકી બેને આખો દારો ફોન જોવાનો.
એ ટીવી ખાલી
પેલું લાવજે, કોક કપડું લાવજે,
હું
ટીવી ઢેગી ટીવી બે ક ક ના ઢે ટીવી શરૂ કરીને બેઠું કે આખો દાડો ટીવી જોવા ફોન લઈને બેસી.
કોક કપડું લાવજે, મારે સાફ કરવું છે. એ દૂધ તો જો, ચા બનાવે પેલા બે છે.
કોણ?
પરેશ બાબુ
હા તો ગાઈસ, પછી વિડીયો વિડીયો બનાવવાના છે. અત્યારે હેડો ચા બનાવવાની છે, ચા બનાવી લઈએ.
કાલે ધૂળેટીનો
હો ચા
અને ટકી તું ચા બનાવી દે,
બનાવવાનો.
કોઈને આ દૂધ નહીં.
કાલે ધૂળેટીનો બનાવવાનો.
ફુદીનો નાખજે, ફુદીનો. હાંજી.
તાર મમ્મી હું નાખસ ખબર છે?
ફૂદે બધું નાખ દે, બરાબર બરાબર. હું ફટાફટ
લેબુનો પોનો શી લાગે છે?
હારી લાગે.
ગાઈ, ચાનો ટાઈમ થઈ ગયો છે, તો ચાલો ફટાફટ મસ્ત ચા બની ગઈ છે. બિસ્કીટ છે, પણ આપણે બિસ્કીટ ખાવાની નહીં, અમારે ખેખી બિસ્કીટ ખાશે, આપણે ખાલી ચા જ પીવાની છે.
આયો તો વચ્ચે આયો તો કોક હો બે
ચલો તો આવી ગયા છે મોનપુર અને આઈસ્ક્રીમ ને ખાવા માટે આવી ગયા છે. ખેખીણ બધા આવી ગયા છે. અમે ચંદને આવ્યો છે, બધા આઈસ્ક્રીમ લેવા માટે ગયા છે. મસ્ત મજાની આઈસ્ક્રીમ આવે એટલે વાટ જોઈ રહ્યા છે, લઈને આવો એટલે કેટલી વાર લાગે.
ખાતા ખાતા જઈએ.
ખાવાની છે તમારે આઈસ્ક્રીમ? હા
આઈ ગયા છે ભાઈ. ટેસ્ટી ટેસ્ટી.
ભાઈ આવી ગઈ છે ગાઈસ, ખાવાની છે, ઘેર જઈને ખાઈએ.
ડબ્બા.
ગાઈસ ઘેર આવી ગયા છે અને દેખાય છે, લાવી દીધી હતી આઈસ્ક્રીમ જે તમે જોઈએ છે, અને ચંદનભાઈ લઈને આવી ગયા છે. બડે ફટાફટ કાઢી નાખો અને ચલો આપી દો બધાને. મસ્ત ઠંડા ઠંડા કુલકુલ થઈ જવાનું છે. પડે ટકે તારે ખાવી છે આઈસ્ક્રીમ? ખાવી છે તને આઈસ્ક્રીમ?
મને નહીં ભાવે.
નથી ભાવતી?
ના, મેંગો ડોલ.
તો શું ભાવે છે તને? મેંગો ડોલી?
હા
આ તો પછી આપણે હિંમતનગર જઈએ એપાર્ટમેન્ટમાં, એટલે પછી મળશે. હા ભાઈ ફટાફટ લઈને આવી જાઓ.
હા. એ વિજય ઠાકોર
ચંદન તાર એટલે હાલ દે કે લઈ લે તું.
એક
એક જ.
એક આ મારી ચમચી લે, મારી એક તું લઈ લે. ગાઈસ તો મસ્ત દેખાય છે. મૈત્રી છે કે મૈત્રી?
બતાવી દીધી મેં મારા.
મિત્રો વાહ વાહ વાહ, મિત્રો મિત્રો આઈસ્ક્રીમ છે મસ્ત મજાની લાવી દીધી છે, દેખાય તમને. કાકી બેન તમે રવા દે, મને ખાઈ લેવા દે પહેલા, બતાવી દેવા દે ગાઈસ. હા હા ચાખું પહેલા. હમ જોરદાર ટેસ્ટી છે. ચલો ખાઈ લઈએ ફટાફટ. હે ડોન તન ભાવ છે? હે તેરે કો ટેસ્ટી છે? વાહ વાહ. અલે આ બહુ છેટો રાખો છે.
વિજય ઉતાર બરાબર બ્લોગ.
હા હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
બે હજાર પચીસ પૂરું થતા થતા વિજયભાઈ ભાઈ લગ્ન થઈ જવું જોઈએ. પેલી ફરી વિજયભાઈ ફરી હો.
<laughs>
કે માં તો આવી જાય ને. પેલી ઓરી વિજયભાઈ ફરી હો. કોણ કોણ સાંજની હાસી એમ છે લગ્ન.
કઈ હાલ હાલ બધા હાલ
હર ખવાલ હર ખવાલ હર ખવાલ.
હરખું હાલ, હાથ માર. બધા હાલ એમ.